તો નમસ્કાર ખેડૂત મિત્રો, khodiyar ટ્રેક્ટર્સમાં તમારું સ્વાગત છે. જે પણ કોઈ ખેડૂત મિત્રો મીની ટ્રેક્ટર લીધું હોય અથવા તો લેવા માગતા હોય તે મિત્રો માટે સાવ નવે નવો સાતીનો સેટ પ્રોવાઈડ કરી આપશું. હાજરમાં અત્યારે બે સેટ ઓર્ડર ઉપર સાવ નવે નવા તમને તાત્કાલિક મળી જશે. સેટમાં આવનાર વસ્તુની વાત કરીએ તો 6 વસ્તુ તમને ટોટલ જોવા મળશે એક સેટમાં. બધી જ વસ્તુ સાવ નવે નવી અને સારી ક્વોલિટીની બનાવવામાં આવશે. 6 આવનાર વસ્તુની વાત કરીએ તો સૌપ્રથમ તમને દાંતી જોવા મળશે. 7 દાંતી આવશે. દાંતીમાં જે પણ ખેડૂત મિત્રોને પોતાના વિસ્તારમાં હાલતી કોઈસુવાળી અથવા તો ફારવાવાળી જે પણ જોતી હોય છે તે પ્રોવાઈડ કરી આપશું. વસ્તુ તમે જોઈ શકો છો, ખૂબ જ સારી ક્વોલિટીની અને સાવ નવી વસ્તુ વાપરવામાં આવશે. બીજી વસ્તુની વાત કરીએ તો 5 ફૂટની તમને રાપ જોવા મળશે, જે પણ તમે જોઈ શકો. પાછળ ફોલ્ડિંગ પતરું ઢસડિયાનું અથવા તો લેવલ કરવા માટે કે પારા ઘસવામાં બંને જગ્યાએ ઉપયોગી એવી 5 ફૂટની તમને રાપ જોવા મળશે. નીચે ખૂબ જ જાડી રાપ પણ તમને હારે જોવા મળશે. પતરું ફોલ્ડિંગ એસેમ્બલ આવશે. રાપમાં 3 દાઢા લાગેલા અને પ્લસ એક વધારાનો દાઢો પણ તમને હારે જોવા મળશે, જે પણ તમે જોઈ શકો છો. આ પ્રકારનો તમને દાઢો જોવા મળશે એક વધારાનો. ત્રીજી આવનાર વસ્તુની વાત કરીએ તો ગોળ લોઢિયાની ઘોડી તમને જોવા મળશે, જેમાં પાછળ તમે લોઢિયો ફિટ કરીને સાતીની જગ્યાએ ટ્રેક્ટરને ચોમાસામાં ઉપયોગ લઈ શકો છો. લોઢિયો પાછળની બાજુ ફિટિંગ થવાથી પાછળ બધા જ સાતીમાં ચાલતા વસ્તુ, ટોટલી વસ્તુ ટ્રેક્ટરમાં ચાલશે. ચોથી આવનાર વસ્તુની વાત કરીએ તો તમને 78નો હળંગ બટકાવાળો પાટલો હારે જોવા મળશે, ફોલ્ડિંગ બટકા સાથે. નીચે 3 પીચી આવશે, ખૂબ જ સારી ક્વોલિટીમાં, જે પણ તમે જોઈ શકો છો. ફોલ્ડિંગ બટકા સિસ્ટમ તમને હારે જોવા મળશે, જેથી ટૂંકી જારીમાં આંકવું હોય તો બટકા કાઢીને તમે તેનો ઉપયોગ કરી શકો છો.
આ બટકા આવી રીતના તમને બટકા જોવા મળશે અને ટૂંકા પાટલામાં આ રીતનું તમને પંચિયાનો પાટલો જોવા મળશે. બીજી વસ્તુની વાત કરીએ તો આરે તમને માઠ પણ જોવા મળશે, જેને ઘણા ખેડૂત મિત્રો હમર પણ કહે છે. આ વસ્તુ હળંગ 5 ફૂટની તમને જોવા મળશે, જેમાં તમારે લાકડાનું પિંજરું ખાલી બેસાડવાનું રહેશે અને માથે તમારે પંચિયાના બટકા કાઢીને આખે આખો પાટલો માઢની માથે સીધો 4 બોલ દ્વારા ફિટ થઈ જશે, જેનો ઉપયોગ તમે રાહ પાકીને પછી જમીનને લેવલ કરવા હાટું કરી શકો છો અથવા તો ઢેફા ભાંગવામાં તેનો ઉપયોગ થઈ શકે છે. છેલ્લી વસ્તુની વાત કરીએ તો પારા બાંધવાનું પાટિયું પણ તમને આમાં હારે જોવા મળશે. પાટિયાની વાત કરીએ તો ખૂબ જ હેવી એંગલનું તમને પાટિયું જોવા મળશે ફોલ્ડિંગ પ્લેટ સાથે. આ પ્લેટનો ઉપયોગ તમે પારાને આછો પાતળો કરવા માટે ઉપયોગ કરી શકો છો. પ્લેટને કાઢવાથી પારો પાતળો થાય છે અને રાખવાથી જાડો પાતળો તમે કરી શકો છો. નીચે રાપ પણ તમને જોવા મળશે, ખૂબ જ હેવી જાડી રાપ તમને જોવા મળશે, જે પણ તમે જોઈ શકો છો. આનો ઉપયોગ તમે કપાસમાં, તુવેરમાં વચ્ચે પારા બાંધવા માટે કરી શકો છો. બધી જ વસ્તુ સાવ નવી, હેવી, ખૂબ જ સારું મટીરિયલ વાપરવામાં આવે છે. આ બધી જ વસ્તુની કિંમતની વાત કરીએ તો એક સેટની કિંમત 45,000 રાખવામાં આવેલ છે, કિંમત ફિક્સ છે. એટલે જે પણ કોઈ ખેડૂત મિત્રો લેવા માગતા હોય તે કોમેન્ટમાં અથવા તો નીચે આપેલા નંબર ઉપર અમારો કોન્ટેક કરી શકો છો. બે સેટ અત્યારે હાજરમાં જ છે. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રો મીની ટ્રેક્ટર લેવા માગતા હોય તે મિત્રો માટે મીની ટ્રેક્ટર પણ ઉપલબ્ધ કરાવી આપશું. ખૂબ જ સારી કન્ડિશનના તમને ટ્રેક્ટરો અમારી આગળથી જોવા મળી છે, જેમાં તમને કેપ્ટન, સ્વરાજ, સ્ટીલ ટ્રેક, યુવરાજ બધા જ પ્રકારના મીની ટ્રેક્ટર 18થી લઈને 20 HP લગીના તમને ટ્રેક્ટર પ્રોવાઈડ કરી આપશું. બહુ જ સારી કન્ડિશનના અને ઊંચા મોડલ તમને જોવા મળશે. 20થી લઈને 24 લગીના તમને મોડલ જોવા મળી જશે. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રો મિની ટ્રેક્ટરની ટ્રોલી લેવા માગતા હોય તો તે મિત્રો માટે મિની ટ્રેક્ટરની ટ્રોલી પણ અમે સાવ નવી નવી ગેલ્વેનાઇઝ બનાવીએ છીએ. 8 બાય 5ની 50 ફૂટની તમને ટ્રોલી જોવા મળશે, જેમાં સાઈડના પટિયા ગેલ્વેનાઇઝ તમને જોવા મળશે. એમઆરએફના 600 હોલના ટાયર તમને હારે જોવા મળશે, ફાડિયા વ્હીલ પ્લેટ સાથે, 3 ટન હાઇડ્રોલિક જેક જે પણ તમે જોઈ શકો છો. નીચે ખૂબ જ ઘાટા 14 સપોર્ટ પણ તમને હારે જોવા મળશે.
સારી ક્વોલિટીની તમને ટ્રોલી પણ હારે ઉપલબ્ધ કરી આપશું. જે પણ કોઈ ખેડૂત મિત્રો ટ્રોલી લેવા માગતા હોય તો તેની પ્રાઇસ 70,000 ફિક્સ રાખવામાં આવેલી છે. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રોને મિની ટ્રેક્ટરની ટ્રોલી, ટ્રેક્ટર અને સાતી આ બધી વસ્તુ જોતી હોય તો બધી વસ્તુ પણ આખે આખો સેટ અમે વેચીએ છીએ. આ બધી વસ્તુ લેવા માટે નીચે આપેલા નંબર ઉપર અમારો કોન્ટેક્ટ કરી શકો છો તમે.